સિટીમાં દારૂની છૂટ પર રોક લગાવવાની માગણી કરવામાં આવી રહી છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આ માગણી કરી છે. ઉમેશ મકવાણાએ મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે. સરકાર નિર્ણય પર રોક લગાવે તેવી માગણી કરવામાં આવી. દારૂની છૂટને એમએલએ ગુજરાતનું અપમાન ગણાવ્યું છે.
આ વિસ્તારમાં દારૂબંધીનું હટાવવાનું જે કૃત્ય કરી રહ્યું છે તેને હું એક ધારાસભ્ય તરીકે અને ગુજરાતની જનતા વતી આ નિર્ણય હું વખોડી રહ્યો છું. આવનાર સમયમાં ચોક્કસપણે બજેટ સત્રમાં વિધાનસભામાં આ મુદ્દો અમે આમ આદમી પાર્ટી ઉઠાવશું. ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને હું કહેવા માંગુ છું કે તાત્કાલિક અસરથી એ જે દારૂબંધીની છૂટ આપવામાં આવી છે ગાંધીનગરના ગ્રીન સિટી ખાતે, તેને તાત્કાલિક રોક લગાવવામાં આવે.
વડોદરાના ડભોઈમાં Zee ચોવીસ કલાકના અહેવાલની ધારદાર અસર થઈ છે. નિયમનું પાલન ન કરનારા શોપિંગ સેન્ટરની રજા ચિઠ્ઠી રદ થઈ છે. હીરા ભાગોળ પાસે આવેલા એમએસ શોપિંગ સેન્ટરની રજા ચિઠ્ઠી રદ કરવામાં આવી છે. મહત્વનું છે કે શરત ભંગના આધારે પાલિકાએ રજા ચિઠ્ઠી રદ કરી છે. થોડા દિવસોમાં આખું શોપિંગ સેન્ટર તોડી પડાશે. મુખ્ય રસ્તાથી વીસ મીટરનું અંતર છોડ્યા વિના જ અહીં બાંધકામ કરવામાં આવ્યું હતું. આરએનબી વિભાગની મંજૂરી વિના એનઓસી આપતા વિવાદ પણ થયો હતો. ત્યારે Zee ચોવીસ કલાકના અહેવાલ બાદ મોડે મોડે આખરે તંત્ર જાગ્યું છે અને આ મુદ્દે કામગીરી કરવામાં આવી છે. સંવાદદાતા ચિરાગ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ચિરાગ, જે રીતે વડોદરામાં જે નિયમોનું પાલન ન કરનાર શોપિંગ સેન્ટરને રજા ચિઠ્ઠી રદ કરવામાં આવી છે, તોડી પાડવા માટે પણ કહેવામાં આવ્યું છે, શું છે આખો મામલો?
બિલકુલ ધરા, વડોદરામાં ફરી એક વખત Zee ચોવીસ કલાકની જે ખબર છે તેની ધારદાર અસર જોવા મળી છે, જેમાં વડોદરાના ડભોઈ શહેરના જે હીરા ભાગોળ બાર વિસ્તારમાં આવેલું છે, જ્યાં એક કરનેટ મુખ્ય રસ્તો આવેલો છે, તેનાથી વીસ મીટરનું અંતર એમએસ જે કોમર્શિયલ કોમ્પ્લેક્સ છે તેના જે કોન્ટ્રાક્ટર દ્વારા અને માલિક દ્વારા તે જગ્યા છોડવામાં નથી આવી વીસ મિનિટનું અંતર, જેના કારણે સમગ્ર આરએનબી વિભાગ દ્વારા પાલિકાને નોટિસ પાઠવવામાં આવી હતી અને આ જે રજા ચિઠ્ઠી છે એ રદ કરવા માટેની ભલામણ કરવામાં આવી હતી, જેના અનુસંધાનમાં નગરપાલિકા દ્વારા શરતી રજા ચિઠ્ઠી આપવામાં આવી હતી, પરંતુ જે આ પાલન ન કર્યું કાયદા કાનૂનનું, એટલા માટે આજે જે શરત ભંગના આધાર પર નોટિસ પાઠવવામાં આવી છે. સાથે સાથે આગામી સમયની અંદર આજે દબાણ છે દૂર કરવામાં આવશે. પરંતુ મહત્વની વાત છે, ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા પર અનેક દબાણો દૂર કરવામાં આવ્યા છે અને તેઓએ નગરપાલિકાને પણ આહવાન કર્યું છે કે ભાઈ આજે જે કોમ્પ્લેક્સ છે તોડી પાડવામાં આવે ત્યારે આવનારા સમયમાં નગરપાલિકા ક્યારે આ પાલન કરે છે તે જોવાનું રહેશે.
બિલકુલ ચિરાગ, આભાર આપનો તમામ જાણકારી માટે.